દાહોદ જિલ્લાની એક પ્રાથમિક શાળામાં એવું તો પરિવાર શું જોઈ લે છે કે તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે. આ ઘટનાને લઈને જ્યારે પોલીસને બોલાવવામાં આવે છે, પોલીસ આ મામલે તપાસ કરે છે ત્યારે ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પીપળિયા ગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં રણધીકપુરા તાલુકામાં રહેતી ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી પોતાના નિત્યક્રમ પ્રમાણે જે સિંગવડ તાલુકામાં આવેલી તોરણી પ્રાથમિક શાળા છે તે અભ્યાસ કરતી હતી. તે ઓગણીસ સપ્ટેમ્બરની આસપાસ નિત્યક્રમ પ્રમાણે પોતાની શાળાએ જાય છે. જો કે શાળાનો સમય પૂર્ણ થઈ જાય છે છતાં પણ તે ઘરે પરત ફરતી નથી. આના કારણે પરિવારમાં ચિંતા જોવા મળે છે. ત્યારબાદ જે બાળકીના પિતા છે, કાકા છે, તેઓ દ્વારા ગામમાં શોધખોળ કરવામાં આવે છે, ત્યાં બાળકીની કોઈ ભાળ મળતી નથી. ત્યારે રણ જે સિંગવડ તાલુકામાં આવેલી તોરણી પ્રાથમિક શાળા છે ત્યાં પણ જઈને તપાસ કરવામાં આવે છે. જો કે શાળામાં તાળું મારેલું હોવાથી દિવાલ કૂદીને અંદર તપાસ કરવામાં આવતા એક ચોંકાવનારો ખુલાસો થાય છે અને આ જોઈને બાળકીના પિતા ત્યાં જ સ્તબ્ધ થઈ જાય છે. જેમાં ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીનો મૃતદેહ શાળાની કમ્પાઉન્ડ દિવાલ પાસેથી મળી આવતા પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડે છે અને આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા દાહોદ જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી તેમજ ડીઈપીઓ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે અનેક પ્રકારની શંકાઓ પણ આ મામલે ઊભી થઈ છે. આ બાળકી શાળામાં તાળું મારેલું છે તો કોણે આ પ્રકારનું કૃત્ય કર્યું, કોણે બાળકીની હત્યા નિપજાવી, આ શું સમગ્ર મામલો હતો? જો કે આ સમગ્ર ઘટના પેનલ પોસ્ટમોર્ટમમાં બાળકીનો મૃતદેહને મોકલવામાં આવે છે ત્યારે બાળકીનું શ્વાસ રૂંધાવાના કારણે મૃત્યુ નિપજ્યું હોવાની વાત સામે આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે દાહોદ જિલ્લા પોલીસ વડા rajdeepsinh zala, તે સાંભળી લો.
ગઈકાલે સાંજના છત્રીસ વાગે સિંગવડ ગામે કોઈની પ્રાથમિક શાળામાંથી ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને જે બેભાન અવસ્થામાં એમના વાલીને મળી આવેલી અને હોસ્પિટલ જતા એને મૃત જાહેર કરવામાં આવેલી. તે બાબતમાં ફોરેન્સિક ડોક્ટરોથી પેનલ પીએમ કરાવતા હાલમાં પીએમનો પ્રાથમિક અહેવાલ જે એમને પ્રાપ્ત થયો છે એ મુજબ એમના મૃત્યુનું કારણ એસ્ફિક્સિયા ડ્યુ ટુ સ્મોધરિંગના કારણે મરણ ગયેલ છે. મતલબ એમનો શ્વાસ રૂંધી દેવાથી બાળકનું મરણ ગયેલ છે. માટે આ બાબતમાં ખૂનનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવા તજવીજ કરેલ છે. આ ઉપરાંત એમના સ્ટમકમાંથી જે સેમ્પલો લેવામાં આવ્યા છે અને હિસ્ટોપેથોલોજી વગેરે માટે ફોરેન્સિકમાં મોકલવામાં આવશે અને જેના આધારે final cause of death doctor જણાવશે, પરંતુ પ્રાથમિક કોઝ ઓફ ડેથ જે શંકા પ્રેરે છે કે એનો શ્વાસ રૂંધી દેવાથી મૃત્યુ થયેલું, તો એ બાબતે મૃત્યુનો ગુનો દાખલ કરી અને હાલમાં કાર્યવાહી શરૂ કરવાની છે.
સર, કોઈ બાળકીને કોઈ અન્ય ઈજા છે કે કેમ?
હાલ ડોક્ટર સાથે થયેલી મૌખિક ચર્ચા પ્રમાણે હાથમાં લેસર વુન્ડ જણાય છે, પરંતુ જે કોલમ વાઇઝ અલગ અલગ અવયવોની સ્થિતિ અને ઈજા અંગેનો રિપોર્ટ જ્યારે પોસ્ટમોર્ટમની નોંધ આપશે, જ્યારે હિસ્ટોપેથોના રિપોર્ટ સાથે, એ દરમિયાન અથવા ડોક્ટરને પ્રશ્નોત્તરી કરી અને એ વિગત મેળવી અને એ બાબત જાણ કરવામાં આવશે.
આ હતા દાહોદ જિલ્લા પોલીસ વડા rajdeepsinh zala. તેમના દ્વારા આ મામલે ઝીણવટપૂર્વક તપાસના આદેશ પોલીસની ટીમને આપી દીધા છે. સાથે તેમણે કહ્યું છે કે તોણી પ્રાથમિક શાળામાં જે બાળકીનો મૃતદેહનો મામલો સામે આવ્યો છે તેમાં જે કોઈ પણ વ્યક્તિ આમાં જવાબદાર હશે તેની સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવશે. આટલું જ નહીં, આ ઘટના બન્યા બાદ શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ મધ્યાહન ભોજનના સંચાલકો છે તે તમામે તમામ લોકોના નિવેદન લેવાની પણ પ્રક્રિયા હાલ પોલીસે હાથ ધરી છે. આ બાબતને લઈ આ ઘટના સામે આવ્યા બાદ બાળકીના પિતાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું સમગ્ર ઘટના જણાવી છે તે સાંભળી લો.
સાહેબ, સવારમાં દસ સવા દસ વાગે ઘરથી નિશાળે જવા મૂકવા ગયા. સાહેબની ગાડી બેસાડીને નિશાળે મૂકવા મોકલી. પછી સાંજે પાંચ વાગ્યા પછી સવા પાંચ વાગે છોકરા ઘેર આવ્યા ત્યારે રિક્ષા નથી એમ. છોકરાને પૂછ્યું કે અમારી જોડે નથી. તો સાહેબને ગાડી હજી હતી ખાલી, કોઈ દાડો ગાડી બેસીને આવે, કોઈ દાડો છોરા હાથે આવે. તો ગાડી બી નથી, ગાડી નીકળી ગયો. એટલે ઘેરથી અમે હજુ નહીં આવી એ પ્રમાણે પછી ખોળી કરી અને જોવા જા ઘેરથી મોકલ્યા છોરાને કે જોન કે હજુ નહીં આવી તો શું છે. તે જોતા જોતા નિશાળના કોર્ટની અંદરથી પડેલી મળી બે ભાનમાં. પછી ત્યાંથી અમે સિંગવડ પીએસસી ઉપર લઈ ગયા તાત્કાલિક ટુ વ્હીલ ઉપર. અમને કોઈ શિક્ષકેથી કીધું કે આવી કે નથી આવી કે શું છે એ. તો પીએસસી ઉપર લઈ જા પછી ત્યાંથી ઓક્સિજન એમ્બ્યુલન્સ મેં પાછી લીમખેડા લાવ્યા. લીમખેડા લાવ્યા પછી ત્યાં બાળકને દવાખાને કે આ કેસ ફેલ ગયો છે. તેથી પીએસસી લીમખેડા સરકારી લઈ ગયા. પણ આની કોઈ રેખદેખ નથી.
કે દફતર કે અંદર રૂમમાં હશે, છોકરી ક્યાં છે ક્યાં નહીં. સવારમાં પ્રાર્થના બેઠી હતી ત્યારે કે હતી છોકરી. તો પ્રાર્થના પછી કઈ જી કે આખો દિવસ કઈ જી, દફતર રૂમે રૂમે છે કે નથી તેની અમને ખબર નથી. પણ સરકાર કે શિક્ષકોએ કે કોઈ તપાસ રાખી નથી કે અમને પણ જાણતી કરી છોકરી આવી કે નહીં આવી. સવારમાં શિક્ષકો સાથે મૂકી છે, એમની ગાડીમાં બેસાડી. તો પછી અમે દવાખાનામાં લાવ્યા. આ મળ્યા પછી પાંચ વાગે. તે શિક્ષકોની બેદરકારી છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
શું નામ તમારું?
ભારતભાઈ.
હતા બાળકીના પિતા. તેમનું કહેવું છે તેમની બાળકી શાળા માટે અભ્યાસ અર્થે ગઈ હતી, પરંતુ પરત ના ફરીને ત્યારબાદ તેમનો મૃતદેહ જ્યારે તેમણે પોતાની નજરે જોયો ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ અને આ પ્રકારની ઘટનાના કારણે સમગ્ર દાહોદ જિલ્લામાં ખળભળાહટ મચ્યો છે અને અનેક પ્રકારની શંકા કુશંકા પણ ઊભી થઈ રહી છે કે કોના દ્વારા આ પ્રકારના કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે, કોણે આ બાળકીને ગોંધી રાખવામાં આવી હતી, કેવી રીતે આ બાળકીનો શ્વાસ રૂંધાવથી મૃત્યુ થયું છે. તે તમામ મામલે હાલ પોલીસ બારીકાઈથી તપાસ કરી રહી છે અને આગામી સમયમાં આ મામલામાં મહત્વપૂર્ણ ઘટસ્ફોટ પણ જોવા મળી શકે છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.